દરબાર રે. આ આ આ આ
તને ઓળખ્યા વિના રે આ ભવના ફેરા નહીં તો મટે રે.
એ અકર ચક્કર ગોલ ચક્કર ભમ્મારડી રે. એ પ્રવીણભાઈ ની માતા જબર ભમ્મારડી રે. વેણમાં ધાવો હાલતી, વેણમાં ધાવો હાલતી, માતા મારી જબરી અકર ચક્કર ગોલ ચક્કર ભમ્મારડી રે.
હે ભાઈ સભાવાળો
પો
રમેશભાઈ,
ખમા ખમા
ચેલાભાઈ,
મા
કનાળાના ઠચિયો, હે ગોમે ગોમના મહેમાનો, નોમી અનોમી દરેકને હું ભગતની માતા જય બોલું છું.
મા મા ખમા ખમા મા તારા ચેતન.
એ હું ચોણામાં તાલુકો સીધા શેવાળે વાહકનું કરનારી હું રૂપા શેઠિયાની બોઘરા કુવાની બીબડી શિકોતર સભાએ મજા બોલું છું.
બાપુ
એ હું રાધનપુર કુબાળા માલહુની માતા છું. હું કલોને રાજા હેમરતની શિકોતર છું. સભાવાળો હું ભાલુ ઉમરી વેલા ભવાની માતા છું.
બાપુ
ઢોલી પાવળિયા હું કલોણાના ગોળીવાડીઓની માતા છું.
ખમા ખમા મા
સભાવાળો હે કિરણ, વિજય, ભેમજીભાઈ, મનુભાઈ, અમૃતભાઈ,
મા મા બાપુ
સભાવાળો તે આ બે ડોહાના આજે પોચ કા હાથ ભાઈ છો.
મા
તો રમેશભાઈ ભેગા થઈને આ જોગણીનો અવસર આદર્યો છે.
ખમા
ત્યાં વેળાએ આ તરફ આ દેરાડામાં ભગતની માતા બોલતી હશે, એ વેળાએ મારો રોમ બોલતો હશે. સભાવાળો તે આજ તો આ જગન હોનાનો બની ગયો, બની ગયો ને બની ગયો.
ખમા ખમા
તે દાડો ઉગશે આ ફૂલ કરમાઈ જશે, પણ કોઈ દાડો એની સુવાસ જશે નહીં.
નહીં
પછી રેડી કેડીના દિવસે રમેશભાઈ આવો વેળા ભગતની માતા કહું છું. તે આજ તો આ જગન હોનાનો બની ગયો, કંકુ કેસર પથરાઈ ગયો, અબિલ ગુલાલ ઉડી ગયો.
મા મા
સભાવાળો હવા પર દાડો ઉગશે, સૂર્યનારાયણની વેળા થશે, રાજા કરણની વેળા બનશે.
બાપુ ખમા
અને આ દેવી આ ફૂલ કાશીના ક્ષેત્રમાં વવરાઈ જશે ને આ જોગણીના ભગવાન આ દેવી ભાવનો ભોણો જમીન અમીનો હોડકાર કે અઠચ્યો ખમા કહી દે છે.
મા મા.
આવો ભગતની માતા કહું છું.
બાપુ.
સભાવાળું
મા
કદાચ
મા.
પાટણ પરગ નથી, મારું કલોણાનું ગોદરું કદી ગઢ બે ઘડી હુનું મેલીને કદાચ આ વડગામ તાલુકામાં કનાળાની ધરતી પર ઉતરીએ છું.
બાય બાય.
ના જોગણીનો દેવ મેલાડો માલવા આવ્યો છું.
બાપુ ખમા મા, તારા જીવતર ને ખમા.
સભાવાળું વિનોદ તે અઠચ્યો કદાચ આ કરમ કનાળાની ધરમ ધરતી પર આ તપસીની ગાદી રમ લઈને ઉતરીએ છું તો કદાચ આ કનાળામાં હોનાનો ઓકડો પાડીને ન હેડું તો મારું નામ રૂપા શેધિયાની શિકોતર.
મા. મા. ખમા. મા મા ખમા.
એ કમળનું ફૂલ ભુવા વાય રે ઉડાડું, એની પોખડીઓ રાતી હોરાજ. એ કડલા હોય તો હું ધૂણવાને આવો, નહીં તો મારા મઢમાં હું ભલી હોરાજ.
કલોનાથી હેડી માં કનાળે આયે, કલોનાથી હેડી માં કનાળે આયે, જોગણીઓના ધોમમાં તું મારી આયે.
ભાઈ હું માતા જબરી નહીં, સભાવાળો તમારી પેઢીની પુણ્ય હું માતા જબરી છું. તો વિનોદ કોઈ દાડો બોલેલું છું કે વિનોદ વેળા આવે સમય આવે ને એક દાડો વિનોદ વાઘરો લેવું ન રખાવું તો હું તમારી ભાઈબંધીની માતાનું. તે ચેલાભાઈ રમેશભાઈ આ રેની કેનીનો દેવ છે, જગતમાં દેવ તો એક જ છે, દેવમાં કોઈ ખોમી છે નહીં.
મા ખમા.
આ ભુવાના ઘેર, આ ભુવાના કુટુંબો, એના કાકા કુટુંબો છોકરાનો જન્મ થયો સભાવાળો.
બાપુ. મા મા.